મસુંદરના જય માતાજી, કેમ છો બધા મજામાં? તો કાલે ફરફર બનાવી હતી મારી માએ અને આજે પાપડ બનાવે છે, હું તમને બતાવું હમણાં. ને અત્યારે વાગી ગયા છે I think 11:30 વાગી ગયા છે અને તડકો પણ બહુ છે આજે. તો એમાં પાછું મારી માએ કામકાજ ઉપાડ્યું છે પાપડ બનાવવાનું. હું તમને બતાવું હમણાં કઈ રીતે બનાવે છે, કેટલો તડકો છે આજે. તો ચાલો હું તમને બતાવું કઈ રીતે પાપડ બનાવી. તો જો ઘડીકમાં કેટલા બધા પાપડ બનાવી નાખ્યા છે ને અત્યારે બનાવે છે. જો
પાપડ બને છે યાર.
આ શેના લોટના છે?
ચોખાના લોટના.
ચોખાના લોટના એમ ને?
હા, ચોખાના લોટના પાપડ કરી નાખી.
હમ. બહુ મોટા પાપડ છે.
પાપડ તો એવડા જ હોય ને, પાટલાના માપના કરી.
હમ.
પાટલાના માપના પાપડ કરી નાખીએ, તડકો થાય તો સુકાઈ જાય. એક પાપડ ખાતા ઉઠીને.
કાલ ફેરફેર બનાવી હતી ને આજ પાપડ.
આજ પાપડ.
હવે કાલ પાછું કંઈક નવી નહીં છે ને?
હા, કાલ પછી નવીન કંઈક કરશું. સવાર સાઈડથી ખબર પડે હું બનાવવાનું છે.
આવું ને આવું મિત્રો નવીન નવીન કંઈક બનાવ્યા કરીએ. દેહમાં હોય તોય બનાવીએ ને અહીંયા હોય તોય બનાવીએ. તમે લોકો કઈ રીતે બનાવો એ જરાક કમેન્ટ કરી દેજો. અમે જો આ રીતે બનાવીએ. આજનું વાતાવરણ પણ બહુ, જો કેટલો તડકો છે એકદમ. આ બાજુ જો એક કોના પાપડનું કામકાજ ચાલુ છે. જો કઈ રીતે વણે છે અને કઈ રીતે બનાવે છે. આ પાપડ બહુ મીઠા લાગતા છે નહીં?
હા હો, પાપડ મીઠા લાગે, હારા હારા.
અને હવે આછો લોટ બનાવવો પડતો હોય છે ને?
આવો આસો ખીસે કરીને પછી લોટ બાંધવાનો. જો હાથ થઈ જાય લાલ ધકતો ગરમ લોટ બાંધવો પડે, તૈયાર થાય. વરાળિયા પાપડ કરતા હારા.
અને હેકીએ તોય હાલે ને કે તળવા પડે?
શેકીએ તોય હાલે. હા, તો કઈ ચૂલો હોય નહીં, ચૂલામાં શેકીને ખાય ને તો મસ્તી ના થાય.
હા, અહીંયા તો ગેસ હોય એટલે કઈ વાર લાગે ને, એ બટન મારો એટલે ઘડીકમાં થઈ જાય.
તો કાંઈ નહીં મિત્રો, ઘડીક વ્લોગને સ્ટોપ કરું ત્યાં સુધીમાં હું ને મારા મા પાપડ બનાવી નાખીએ, પછી ફરી મળશું આપણે. ચાલો તો મિત્રો, જો મેં ને મારા માએ ફટાફટ પાપડ બનાવી નાખ્યા છે. જો હું તમને બતાવું, બની ગયા એમ ને?
હા હો, પાપડ બની ગયા ભાઈ. આ તડકો તો જો, હા, ધોમ તડકો છે. આવી રીતના બનાવ્યા છે. હવે તમે કેવી રીતના બનાવો તે અમને કોમેન્ટમાં જણાવજો.
જો કેટલા બધા પાપડ ઘડીકમાં બનાવી નાખ્યા છે.
જો બધા પાપડ બની ગયા હવે તડકાના, ધોમ તડકાના.
હા,
તડકો બહુ લાગ્યો છે હવે તો.
તો મિત્રો જો બધા પાપડ બનાવી નાખ્યા છે મેં ને મારા માએ, તો કેટલીક વાર લાગી
જો વાર લાગી ભાઈ, ઘણી વાર લાગી ગયો. તડકો થઈ ગયો, બહુ બહુ તડકો થઈ ગયો આજ તો.
ના તડકો કેવો છે કા, બહુ વાર લાગે પાપડ બનાવવામાં નહીં?
તો પાપડ બનાવતા વાર લાગે, ફરફર બનાવતા વાર ન લાગે.
બનાવવામાં બહુ વાર લાગે, ખાવામાં કઈ વાર ન લાગે.
બનાવવા ખાવામાં વાર ન લાગે, બનાવવામાં વાર લાગે.
તો મિત્રો તમે કઈ રીતે બનાવો જરાક કમેન્ટ કરી દેજો. તો હું કેવું માં અમારી યુટ્યુબ ફેમિલીને?
તમારે યુટ્યુબ ફેમિલીને કહેવાનું કે જો આ રીતના અમે પાપડ બનાવ્યા, તમે કેવી રીતના બનાવો તે અમને કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો ચાલો, મારા માએ કહી દીધું એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળશું એક નવા બ્લોગમાં. ચાલો અત્યારે અહીંયા વિરામ કરીએ. તો બધાને જય માતાજી, આવજો.